રીબડાનો ખૂબ ચર્ચિત કેસ Amit Khunt આત્મહત્યા કેસ, પણ જ્યારથી આ કેસ ખૂબ ચર્ચામાં આવ્યો છે ત્યારથી હવે અનેક ખુલાસાઓ રોજ થઈ રહ્યા છે. એક બાજુ જ્યારે અમિત ખૂંટે આત્મહત્યા કર્યા બાદ એક સુસાઇડ not લખી હતી અને સુસાઇડ નોટની અંદર જે નામો લખ્યા હતા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ મારું હની ટ્રેપ કરવામાં આવ્યું છે. કદાચ હવે પોલીસ તપાસની અંદર જ આવા ખુલાસાઓ ધીમે ધીમે થઈ રહ્યા છે, કારણ કે અમિત ખૂંટે જે લખ્યું હતું તે કદાચ ક્યાંક ને ક્યાંક સાચું સાબિત થઈ રહ્યું હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. કેમ કે જ્યારે રાજકોટ પોલીસે Sanjay Pandit અને Dinesh Patarની ધરપકડ કરી ત્યારથી આ કેસની અંદર હવે નવો વળાંક આવી રહ્યો છે અને આ કેસની અંદર હવે બીજા પણ મોટા ખુલાસાઓ થાય તો નવાય નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ગોંડલના રીબડાનો ખૂબ ચર્ચિત કેસ Amit Khunt આત્મહત્યા કેસ. આ હત્યા નહીં, આ આત્મહત્યા નહીં, પણ આ એક હત્યાનું કાવતરું હતું એવું છેલ્લા કેટલાક દિવસોથી આ અમુક લોકો વાત કરી રહ્યા છે. પણ ખરેખર હવે પોલીસ તપાસની અંદર રોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. કેમ કે Amit Khunt જે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનો ખૂબ નજીકનો મનાતો હતો અને તેને લઈને જ આ કેસ ખૂબ ચર્ચામાં આવ્યો હતો. પણ આ કેસમાં જ્યારે અમિત ખૂંટે આત્મહત્યા કરી અને આત્મહત્યા કર્યા બાદ તેમણે જે સુસાઇડ not લખી, આ સુસાઇડ નોટની અંદર રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાનું નામ આવતા આ કેસ હાઈ પ્રોફાઇલ બની ગયો હતો. આ હાઈ પ્રોફાઇલ કેસની અંદર જ્યારે પોલીસે પોતાના ચક્ર ગતિમાન કર્યા ત્યારે આની અંદર અનેક ખુલાસાઓ થયા કે જ્યારે આ યુવતીએ અમિત ખૂંટને ફસાવવાનો પ્રયાસ કર્યો હતો એની પાછળ કોઈ એક્સ નામનો માસ્ટરમાઇન્ડ વ્યક્તિ કામ કરતો હતો. હજુ સુધી આ વ્યક્તિની તપાસ નથી થઈ, આ વ્યક્તિ સામે નથી આવ્યો, આ વ્યક્તિ કોણ છે તેવા કોઈ પણ ખુલાસાઓ નથી થયા. પણ પોલીસ ચોપડે જ્યારે રાજકોટ ગ્રામ્યના એસપી હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે પણ તેમને મિસ્ટર એક્સથી સંબોધન કર્યું અને આ મિસ્ટર એક્સ અત્યારે કોણ છે તેના આવતા દિવસોની અંદર પોલીસ તપાસ કરશે. પણ આ કડીઓની વાત કરી તો જે રીતના સુસાઇડ નોટની અંદર લખ્યું હતું અમિત ખૂંટે, એ રીતની હવે ધીમે ધીમે કડીઓ મળતી જાય છે પોલીસને. સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો જે યુવતીએ ફરિયાદ કરી હતી દુષ્કર્મની અને તેમની ફરિયાદની ભાગરૂપે મીડિયા સામે આવીને જ્યારે પૂજા રાજગોરે આ સમગ્ર ઘટના વર્ણવી ત્યારે બધાને એમ હતું કે આ દુષ્કર્મ છે. પણ જ્યારે આ કેસ બહાર આવ્યો ત્યારે હવે બે વકીલ એટલે કે આ પીડિતાના બે વકીલની પણ ધરપકડ કરવામાં આવી, કેમ કે આ વકીલો જે ફરિયાદ કરવામાં તેમની મદદ કરી રહ્યા હતા અને આ ફરિયાદ થયા પહેલાં આ વકીલો પણ એવું જાણતા હતા કે આ યુવતીએ જે કર્યું છે એ દુષ્કર્મ નથી પણ હની ટ્રેપ છે.
આની ટ્રેપની અંદર તેમની મદદ કરનાર Dinesh Patar અને Sanjay Panditની પણ અત્યારે જ્યારે પોલીસે ધરપકડ કરી અને ધરપકડ બાદ જે રીતના યુવતીએ આ બે વકીલોના નામ ખોલ્યા એ રીતના હવે પોલીસ એ મિસ્ટર એક્સની તપાસ માટે આ બંને વકીલોના રિમાન્ડ 5 દિવસના કોર્ટમાં માગ્યા હતા. કોર્ટે જો કે આ 5 દિવસના રિમાન્ડ તો ફગાવી દીધા છે, પણ જ્યારે પોલીસ આ 5 દિવસના રિમાન્ડ માગતી હતી તેની પાછળનું કારણ એવું હતું કે જ્યાં મિસ્ટર એક્સની જે ચર્ચા થઈ રહી છે આનો માસ્ટર માઇન્ડ અત્યારે ફરાર છે, તે ક્યાંક ને ક્યાંક આ બંને વકીલોના સંપર્કમાં હોઈ શકે છે. એટલા માટે જ આ રાજકોટ પોલીસે આ બંનેના 5 દિવસના રિમાન્ડ માગ્યા હતા, પણ રાજકોટ પોલીસે રિમાન્ડ નામંજૂર કરતા બંને વકીલોને અત્યારે ગોંડલની સબ જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે. હવે જો ગોંડલ સબ જેલની અંદર આમને હવાલે કરી દેવામાં આવ્યા છે તો ગઈકાલે ફરીથી તેના શરતી જામીન માટેની કોર્ટની અંદર એક અરજી કરવામાં આવશે. હવે સુનાવણીની અંદર કોર્ટ શું નિર્ણય લે છે એ આવતા દિવસોમાં ખબર પડશે. પણ આ કેસ અત્યારે ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કેમ કે હવે જે યુવતીએ ફરિયાદ કરી હતી એ ફરિયાદ એક હની ટ્રેપનું કાવતરું હોઈ શકે તેવા અત્યારે પુરાવા પોલીસની સામે આવી રહ્યા છે. તમારું શું માનવું છે, આ Amit Khunt હત્યા કે પછી એમની પાછળ આત્મહત્યા પહેલા કરાયેલું હની ટ્રેપનું કાવતરું? તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Room આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.